આજે આપણે સૌ હર્ષ અને ઉલ્લાસ સાથે સદીઓ જૂની પરંપરા અનુસાર આ જગ્યાના સંચાલન હેતુ, આ જગ્યાના વહીવટ હેતુ જ્યારે સમગ્ર રાપર કચ્છ સહિત ગુજરાતભરના સમાજના પ્રતિનિધિઓ અહીંયા ઉપસ્થિત છે, જેમાં સમાજની માતાઓની પણ ઉપસ્થિતિ છે. ત્યારે અહીંયાથી આપણે આજનો જે મકસદ છે કે હવે આજથી આ જગ્યાનું સંચાલન અહીંયાથી આ સમાજ કરે છે, એ અહીંયાથી આપણે જાહેરાત કરીએ છીએ. બોલો ત્રિકમ સાહેબની. અને જે પણ કાનૂની લડાઈ લડવાની થતી હોય, જે પણ કોર્ટ કચેરીઓમાં, જિલ્લા રજિસ્ટરમાં મેટરો પેન્ડિંગ પડ્યા હોય, જ્યાં સુધી એનો કોઈ નિકાલ ન આવે ત્યાં સુધી હાલે જે જે પાર્ટીઓ આ બાબતે લડે છે એ બધી પાર્ટીઓ ગેરવ્યાજબી છે એવું અહીંયાથી અમે સમાજની રૂહે જાહેરાત કરી છીએ. જ્યાં સુધી આનો કોઈ નિકાલ નહીં આવે ત્યાં સુધી આ જગ્યાનું સંચાલન સામાજિક રીતે સમાજ કરશે અને જ્યારે નિકાલ આવે ત્યારે કાયદાકીય રીતે પણ આ જગ્યાનું સંચાલન સમાજ કરશે. અને સાથોસાથ આજે હાલે જે આ જગ્યાનો વહીવટ સંભાળી રહ્યા છે, મારા પહેલા ભાણજીભાઈએ 15 વખત લગભગ કીધું, મેં નોટ કરી વાત, કે આ જગ્યાના સંચાલક અત્યારે જે પણ ભાઈ આપણી સમાજનું સંચાલન કરી રહ્યો છે એ હાજર ના હોય તો એનો પ્રતિનિધિ અહીંયા સમાજ વચ્ચે આવે. કારણ કે આજે બહારથી પણ ઘણા બધા મહેમાનો આવ્યા છે, સમાજના લોકો આવ્યા છે, એમની રહેવાની પણ અહીંયા વ્યવસ્થા કરવાની છે. અને આ હું જોઈ રહ્યો છું કે સામે જે રહેવાની વ્યવસ્થા મહેમાનો માટેની છે એ બંધ પડી છે. એટલે જગ્યામાં અત્યારે કોઈ પ્રશાસનના લોકો અહીંયા કોઈ ઉપસ્થિત હોય, મામલતદાર સાહેબ છે, અહીંયાના સ્થાનિક પીઆઈ સાહેબ છે, તો એમને અહીંયાથી હું ભલામણ કરું છું કે કોઈ અહીંયા જે જવાબદાર વ્યક્તિ હાજર હોય તો એને સમાજની વચ્ચે લાવો. તો અહીંયા બીજાની આજે આખા દિવસનો આખી રાતનો પ્રોગ્રામ છે અહીંયા રોકાવાનો, સંકલ્પ લઈને આવ્યા છીએ, તો વ્યવસ્થા કરાવી દે. ન કે હવે એક તમને હું સામાજિક અને કાયદાકીય જે ભાષા સમજો એ તમને એક ઉદાહરણ આપું કે આપણે એક પરિવારમાં રહીએ છીએ, પરિવાર ક્યાંક બહાર ગામ ગયો છે કે આડો અવરો છે. તમે જ દાખલા તરીકે કોઈક બે ભાઈઓ ક્યાંય બહાર ગયા છો ઘરમાં તાળા મારીને, પછી એમાંથી એક ભાઈ આવતો રહ્યો છે ઘરે અને હવે ઘરની ચાવી એની પાસે નથી. તો ઘરની ચાવી એના પાસે નથી તો એ ભાઈને કહે છે કે ભાઈ કેટલી વાર લાગશે તને આવતા, મારે ઘર અંદર જવું છે. તો ભાઈનો સંપર્ક ના થાય તો આપણે શું કરવાનું પછી ઘરે જવું હોય તો?
આમાં કોઈ કાયદાકીય સંઘર્ષ પણ નથી અને સામાજિક સંઘર્ષ નથી. એટલે મારા ભાઈને કહું છું સામે મોડલિંગ ફોટાવાળાને કે અહીંયા ઉપસ્થિત થાય, સમાજથી ચર્ચા વિચારણા કરે. તમારા જે પણ વિચારો હોય, જે પણ તમારું કહેવાનું થતું હોય, સમાજના આપણે બધા ભાઈઓ છીએ, અહીંયા તમને શાંતિથી સાંભળવા જ આવ્યા છીએ કે તમે આવડું મોટું સ્ટ્રક્ચર ઊભું કરી દીધું, તમારો અહીંયા આભાર વ્યક્ત કરવા આવ્યા છીએ. સામે તો આવો. આ જગ્યામાં તમે જે યોગદાન આપ્યું છે, જગ્યાને તમે વિશ્વ લેવલે પહોંચાડી છે, એટલા કારણે ગુરુ પૂર્ણિમાના અહીંયા 8 લોકો હતા, તો સન્માન પણ તમારું અહીંયાથી કરવાનું નક્કી કર્યું છે સમાજે. કે જે જગ્યાને માનનારા સમગ્ર કચ્છ, વાગડ અને ગુજરાતમાં લાખો શ્રદ્ધાળુઓ, ભાવિકો છે, એ જગ્યાનું મૂળ ઉત્સવ હોય ત્યારે 8 લોકો હોય તો સન્માનના લાયક ખરા. તમે જગ્યાનો સારો વહીવટ કર્યો. અને મેં તો એવું જાણવા મને મળ્યું છે અને ખરાઈ સાથે કહું છું કે આ સંત પરંપરાના અને સંત ત્રિકમ સાહેબના જે દાયકાઓ જૂના પુસ્તકો હતા એ જગ્યામાંથી ગાયબ થઈ ગયા છે. હું હમણાં એપ્લિકેશન આપું છું અહીંયાના પીઆઈ અહીંયા ઉપસ્થિત હોય તો, કે અમારા ઇતિહાસ મિટાવવાનો આ પ્રયત્ન જેને પણ કર્યો છે, આ જગ્યા સીસી કેમેરાથી લેસ છે આમ તો, અને જવાબદારી એવા લોકોની બને છે કે જે સંચાલન કરે છે. ઐતિહાસિક પુસ્તકો આ જગ્યામાંથી ગાયબ છે. સંત ત્રિકમ સાહેબના અને જે અહીંયા અવશેષો, વસ્ત્રો આ તે રાખેલ હતું, એમાં પણ ઘણું બધું ઓછું છે. હમણાં અમારા ગ્રુપના સાથીઓ અહીંયા કને મુલાકાત વિઝિટ લઈ ગયા હતા, મેં કીધું કે આ જગ્યાથી અમારો પરંપરાગત રીતે દાયકાઓથી સંબંધ છે, અહીંયા શું શું વસ્તુ હતી, શું શું નથી, બધું અમે જાણીએ છીએ. એટલે અહીંયાના સંચાલક માનનીય શ્રી જયંતિભાઈ એમ ચૌહાણ અહીંયા સમાજ વચ્ચે ઉપસ્થિત થાય. અમે હજુ હાજ સુધી છીએ, કદાચ ક્યાંય અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત હોય તો આવી જાય. કોઈ રાજકીય ભલામણ કરાવીને આવવું હોય તો આવી જાય, કોઈ પ્રશાસનના માણસો લઈને આવવું હોય તો આવી જાય, પણ અહીંયા સમાજ વચ્ચે હાજરી આપે. અહીંયા સમાજના લોકોને રહેવાની વ્યવસ્થા કરવાની છે. પ્રશાસનના લોકોને ફરીથી વિનંતી કરું છું કે કદાચ એ ભાઈ હાજર ન હોય તો અત્યારે અમે જગ્યાએ આવ્યા છીએ, તો આ જગ્યામાં કોણ હાજર છે? અને જો કોઈ હાજર ન હોય તો આમ રેઢી જગ્યા બોલાવે, એમને વહીવટ અમારે કેમ આપવો? જો જગ્યા રામ ભરોસે મૂકી દે તો એને વહીવટ કઈ રીતના અમારે સોંપવો? કાં અહીંયા આવે, અમારે એમનો વહીવટ જાણવો છે, અમારે એમની કામગીરી જોવી છે, નિહાળવી છે. અને અહીંયા જે સંત ત્રિકમ સાહેબનું જે ટ્રસ્ટ બનેલું છે, એ ટ્રસ્ટમાં અમારે ટ્રસ્ટીઓની નિમણૂકી કરવી છે, અમારે સમાજના લોકોને એ ટ્રસ્ટમાં રાખવા છે. એ ભાઈને રહેવું હોય તો આવીને પ્રસ્તાવ મૂકે કે મને પણ રાખો.
નહીં આવે, કારણ કે કઈ સારા કામ કર્યા હોય તો આવે. અને હું તો કહું આવે તો ભલે આવે, આપણા ભાઈ છે, આપણે શાંતિપૂર્ણ માહોલમાં આપણે એમની સાથે ચર્ચા કરવી છે. હજી આપણે અહીંયા સાંજ સુધી એમની વાટ જોઈએ છીએ, સાંજે રહેવાની વ્યવસ્થા ખપશે અને એક ભાઈ હાજર નહીં હોય તો જેમ તમે બધા કીધું એમ આપણે જવું પડશે. એટલે એ રીતના જઈએ એના પહેલાં પ્રશાસનના લોકોને અહીંયાથી વિનંતી કરીએ છીએ કે ભાઈને બોલાવો, કોઈ એમના પ્રતિનિધિને બોલાવો, જગ્યાના કોઈ અત્યારે દેખરેખ માટે કોઈ માણસ હાજર હોય તો એમને અહીંયા કને આવે, કારણ કે આ માઇકનો અવાજ ત્યાં સુધી પહોંચતો તો હોય જગ્યા અંદર હોય તો, અને જગ્યા ખાલી છે તો અત્યારથી જ આ જગ્યાનો વહીવટ સમાજ અહીંયાથી આજથી વહીવટ સંભાળે છે એવું અમે અહીંયાથી જાહેર કરી છે, જેની પ્રશાસન, શાસન અને તમામ લોકોએ આની નોંધ લેવી અને જ્યાં જ્યાં રિપોર્ટ આપવો હોય ત્યાં રિપોર્ટ આપી દો. હવે અમારો આપણો જે કાર્યક્રમ છે કે નવા જે હોદ્દેદારો ટ્રસ્ટની અંદર સંત ત્રિકમ સાહેબનું જે આ ટ્રસ્ટ છે, ત્યાં વિકાસ આ જગ્યાનો કરાવવા માટે જે ટ્રસ્ટ બન્યું છે એમાં નવા હોદ્દેદારો, સ્થાનિક લોકોને ઘણી ખબર હોય, જે જગ્યામાં વર્ષોથી જેને મહેનત કરી છે એમના લોકોને ઘણી ખબર હોય કામ કોણ કરશે, અહીંયાના મુદ્દા શું છે, અહીંયા શું ખૂટે છે. અહીંયા આપણે આજે કોઈ ફોટો પડાવવા નથી આવ્યા, જેમ મોડલિંગ ફોટા પડાવવા અહીંયા નથી આવ્યા. આપણે જગ્યાના વિકાસ માટે સંત શ્રી ત્રિકમ સાહેબનું જે સ્ટેટસ છે સમાજમાં, જે સમાજના લોકોની એમના પ્રત્યે શ્રદ્ધા અને લાગણી છે, આ જગ્યા સાથે જે સમાજના લોકોની લાગણી જોડાયેલ છે, એ લાગણીને કાયમ રાખવા માટે, એ લાગણીને જીવિત રાખવા માટે આજે આપણે બધા અહીંયા લોકો ઉપસ્થિત થયા છીએ. અને આ આપણે બધા લોકો ઉપસ્થિત થયા હોય તો જી લગભગ 2 દીથી ભાઈ એક ફરે છે કે ભાઈ આ જગ્યા અમારી છે અને અમે ટ્રસ્ટી છે, ના તેન સાચા ખોટા કાગળો બતાડે છે. આ કાયદાના જાણ્યાવાળા કાયદાને માનવાવાળા લોકો ઊભા, લઈ આવો કાગળો, લઈ આવો કોઈ પણ એક એવું કાગળ જિલ્લા રજિસ્ટરનું કે જેમાં તમે અહીંયાના કાયદેસર સંચાલક પણ હોવ. આટલા દી અહીંયાના વંચિત અને અભણ સમાજને જે તમે બનાવવાનું કામ કર્યું છે એ હવેથી બંધ. કાયદામાં સમજતા હો તો કાયદામાં સમજાવવા આવ્યા છીએ, બીજી રીતના સમજતા હો તો એ રીતના પણ સમજાવવા આવ્યા છીએ. તમે જે ભાષામાં સમજતા હો, હિન્દીમાં, ગુજરાતીમાં, કચ્છીમાં કે અમારી પ્યોર વાગડ ભાષામાં આપણે સમજાવવા આવ્યા છીએ. આ આવે એવી અપેક્ષા રાખી છીએ, આપણે એમની પ્રતીક્ષા કરી છીએ. ત્યાં સુધી સમાજ અહીંયા બેઠેલો એ નક્કી કરશે કે હવે પછી આ જગ્યાનું સંચાલન કરવા માટે સમાજ કોને નિમણૂક આપે છે. બરોબર ને? જી, આમની.